નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ ડાકોર ખાતે અમૃત 2.0 યોજના અંતર્ગત તળાવનું કામ કરતા કોન્ટ્રાક્ટર વીજ ચોરીમાં પકડાયા. અહીં મુખા તળાવના ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. વીજ લાઇનના થાંભલા પરથી વાયર લઈ ગેરકાયદેસર વીજ પુરવઠો ચોરી કરતા ડાકોર એમજીવીસીએલ કર્મચારીઓએ ઝડપી પાડી આ ચોરી. આશરે 800 મીટર જેટલા વીજ વાયર જપ્ત કરી ડાકોર એમજીવીસીએલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ગેરકાયદેસર વીજ પુરવઠો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો આ તળાવ ડેવલપમેન્ટના કામમાં. કનુભાઈ પટેલ નામની મહેસાણાની એજન્સી દ્વારા ડેવલપમેન્ટનું કામ થઈ રહ્યું હતું.
મારું નામ છે વાયમ ખોલિયા, નાયબ ઇજનેર, ડાકોર સબ ડિવિઝન.
જી સાહેબ, ગઈકાલે ડાકોર જીઈબી દ્વારા વીજ ચોરીની ઘટના જે અંજામ આપતા હતા તો લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. શું છે તેમાં સમગ્ર બાબત અને કઈ રીતના વીજ ચોરી થઈ રહી હતી?
કાલે સાંજના 4 વાગ્યાના સુમારે જાગૃત નાગરિકનો ફોન આવેલો. ડાકોરની અંદર મોખા તલાવડી વિસ્તાર છે, ત્યાં તળાવનું રિનોવેશનનું કામ ચાલુ છે. ત્યાં અજાણ્યા લોકો દ્વારા અથવા કોન્ટ્રાક્ટર દ્વારા ડાયરેક્ટ અમારા વીજળીના તારમાંથી વધારાના પ્રાઇવેટ વાયરની મદદથી વીજ ચોરી કરતા હોવાનું અમને જાણ કરેલી હતી જાગૃત નાગરિક દ્વારા, જેથી અમારી ટીમ તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરી અને વીજ ચોરી કરતા ઈસમને ઝડપી પાડવામાં આવેલ છે.
જી, એ જે લાઈન છે એ કેટલા વોલ્ટ છે?
એ 220 લાઇન એલટી હળવા દબાણની લાઇન છે.
આમાં કુલ કેટલો દંડ થવાની જોગવાઈ છે અને શું કાર્યવાહી આગળ કરવામાં આવશે?
દંડની આગળની જે કાર્યવાહી છે અમારા બિલિંગ વિભાગને સુપ્રત કરવામાં આવેલ છે તમામ કેસ પેપર, અને અમારા જે મધ્ય Gujarat વીજ કંપનીના નિયમ મુજબ જે તેઓને દંડ ભરવા પાત્ર હશે તે કોમ્પ્યુટરાઇઝ કેલ્ક્યુલેશન કરી અને ગણતરી કરી અને આપવામાં આવશે. અંદાજિત કેટલી રકમનું બિલ આવી શકે તેની માહિતી હાલ હજી હું નહીં આપી શકું.
જી સાહેબ, આની અંદર કુલ કેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો?
હા, મુદ્દામાલની અંદર જે પ્રાઇવેટ વાયર છે, એ લોકો જેની મદદથી એ લોકો ચોરીનો અંજામ આપી રહ્યા હતા એ અત્યારે કબજે કરવામાં આવ્યું.